આજે અમે કૂરકુરીયા ખાવાની હરીફાઈ કરી રહ્યા છીએ. આજે અમારો વિડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારો હાલો, એક પછી એક કુરકુરિયા લઈ જાઓ. આવો, અહીંયા ઉભા રહી જાઓ. હાલો, એક પછી એક બધા પોતપોતાનું નામ બોલો. પહેલે
મારું નામ પાર્થિવ છે. મારું નામ રૂહી છે. મારું નામ જન્નત છે. અસ્તિતા. મયંક. મારું નામ ગોપાલ. દિવ્યા.
ખોલો. હવે બધા એક હારે ચાલુ કરવાની છે રમત. ચાલો સ્ટાર્ટ. ચોવીસી કોણ પહેલા પૂરું કરી નાખે? હાલો, એકબીજા સામું ન જોવો, ખાવામાં રાખો ધ્યાન. હાલો, ઝડપી ઉતાવળ રાખજો ચનુબેન. એકબીજા સામું ન જોવો, ખાવામાં ધ્યાન રાખો. કોણ ઝડપી ખાઈ રહે જોવાનું હો. પહેલો નંબર કોનો લેવાનો? તો હાલો, જલ્દી ઉતાવળ રાખો. હાલો હાલો, 2 મિનિટ થવા આવી છે, હજી કોઈ પૂરું નથી કર્યું. રૂહીબેન કેમ ટાટા થઈ ગયા તમે? હા, ચાલો ચાલુ રાખો, ચાલુ રાખો. ધનતબેન, તમે ખાવાનું ચાલુ રાખો. આ બાજુ જોઈને ખાઓ બધાએ. તીખું લાગે હે? હા, તો ખાવા માંડો. ગાય હાલો. કોણ પેલો નંબર લેવાનું છે? તો હાલો, ખાવા માંડો, ખાવા માંડો.
ચીટિંગ ન કરતા હો કોઈ.
હા. મારે તે થોડાક જ છે.
હા, તો ખાવા માંડો. અક્ષિતા પહેલો નંબર લેવાની છે.
મને થોડુંક જ ભાવે.
હાલો, આ બાજુ જોઈને ખાવા માંડો એટલે કે
પૂરું.
વાહ પાર્થુ વાહ.
પૂરું.
ઉભા રહેજો. જો હજી એક પડીકામાં હે, જો રહ્યું હેઠે પડ્યું.
પૂરું.
હા, ખાઓ, હાલો ખાઓ.
વાપરું.
હા, આમ બતાવો મોઢું.
ખાઓ ખાઓ.
પડીકું ખંચેરો તો. હાલો, એક. હાલો, પછી પહેલો નંબર રૂહી, બીજો નંબર પાતુ. હાલો, હવે ત્રીજો નંબર કોણ લે?
લેવું પાણી.
ચલો ખા જલ્દી.
ગરમ નહીં થતા કાંઈ.
હાલો, કોનો ત્રીજો નંબર છે બતાવો. હા, હાલો, ત્રીજો. ચોથો નંબર તારો. હા, પાંચમો નંબર.
ખાય છે કા?
હાલો હાલો, જલ્દી, કોનો પાંચમો નંબર છે?
પાછું તો રાખ્યું તો ખાલી. ખાઈ લીધું? મને અત્યારે તો પાઈ દો.
હા, તમને બધાને પછી પાણી આપી દઈ હો.
હિમલેન.
એમ જ. હાલો, તમને આ રમત મજા આવી
હા.
તો કહીજો બધા વિડીયોને લાઈક કરો, શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.